બાપાના દર્શન કરીને તો ગયા છે. ના તો કાંઈ ફોટો કે વિડીયો અલાઉડ નતો, એટલે વિડીયો નતો ઉતાર્યો. અને અત્યારે અમે બજારે આવી ગયા છીએ. બજારે તો કાંઈક આવું છે. તો અમે જમવા બેસી ગયા છીએ. જમવામાં તો પાવભાજી છે અને પુલાવ ભાત છે. કેવી મજા આવતી ને શું?
બહુ મજા.
મેડમ, મેડમ તો જો પર્સ નાખીને સોડા ગ્લાસમાં નાખી. અત્યારે તો જો અમારે માંજો ગાડી હાકે છે. હવે ખબર નહીં ઘરે પોગાડે કે ન પોગાડે. અમે વીરપુર આવ્યા છીએ અને અમે હેલા જઈશું અહીંયા પાર્કિંગ કરીને હવે મંદિરે જઈએ છીએ. કાજી કે ભાઈ આર્યો અને દિનેશભાઈ પાછળ હેલા આવે છે. દિનેશભાઈને કેટલો તડકો લાગતો છે, સુંદરી બાંધે છે.
લોક મારો ન પડે ગાડીને.
અને મારા રૂપા દાગલા હેલા જાય છે. માંજુ ક્યાં ગયા મમ્મી?
માસું આમ હાલી આવે.
હું અહીંયા રે દુકાને ઊભી છે. હવે એને કાંક ને કાંક લેવું દેશે. મંજુ, શું લેવું છે? કાંઈ નથી લેવાનું. હાલો હાલો,
હાલો હાલો, પેલા દર્શન કરી આવે.
તો પાછા મંદિરે જઈને પાછા મળશું. કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહીજો. બાપાના દર્શન કરીને તો ગયા છે. ના તો કાંઈ ફોટો કે વિડીયો અલાઉડ નતો, એટલે વિડીયો નતો ઉતાર્યો. અને અત્યારે અમે બજારે આવી ગયા છીએ. બજારે તો કાંઈક આવું છે. અમારે જીગુભાઈ તો જો બંગડી લે છે. મારા ઉપરની તો જો હાલ આવે છે. કાંઈ લીધું નથી.
હું નકરા આટા
કાંઈ લેવાનું ન હોય, આપણે આટો મારવાનો હોય.
આટા એમ થોડું હાલે, કાંઈક લેવું જ પડે ને.
શું લેવું?
આ અમારી છે.
કાંઈ લેવા નથી ઉપા, કાંઈ ગમતું નથી. યાર ત્યાં શું લીધું? ઠીક. મંજુ, શું લીધું ત્યાં? હા,
પણ આ મોટી નહીં થાય.
શું દેખાય છે? કેવું સરસ મજાનું બજારમાં બધું મળે છે. તો કન્ટિન્યુ બ્લોગ બધે બન્યા રહેજો. દર્શન કરવા જાય છે. અને અત્યારે જ્યાં બજારમાં કેટલું બધું સરસ છે. આ બધા હેલાવે છે અને બજારમાં બહુ મસ્ત મસ્ત બધી વસ્તુ મળે છે. અમારે માંજુને જો ગમી ગયું હતું.
અત્યારે તો જો મારા માંજુ ગાડી હાકે છે, હવે ખબર નહીં ઘરે પોગાડે કે ન પોગાડે. એ માંજુ,
બોલાવે.
હાય.
હાય હાય.
અને અહીંયા જો બધાય
આરામ કરે પગમાં બે.
હા, આરામ કરે છે. કેટલી નીંદર આવતી છે કોને ખબર.
રાતે દાડીએ પાણી વાળવા જવાના છે.
હું દિનેશ?
રાતે પાણી વાળવા જવાના એટલે માણસો સુઈ ગયા વાહે.
હા,
રાત પાણી વાળવાના છે.
આખી રાત પાણી વાળવાના છે. જો અમે જમવા બેસી ગયા છે. જમવામાં તો પાવભાજી છે અને પુલાવ ભાત છે. કેવી મજા આવે દિનેશ?
બહુ મજા આવે.
આવું વાતાવરણ હોય અને કેવી ખાવાની મજા આવે છે.
હાલે.
આવું કાંક જમવાનું છે, ઠંડી ઠંડી છાશ છે. તો જમીને જ પાછા મળશે, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. અમે છે ને બાબરા પહોંચી ગયા છે અને માલ ને બધું પણ થઈ ગયું છે. આ શેના ફૂલ છે?
આકડા.
આકડાના. મારું ઉપર તરસ્યા તો થઈ એમ ને.
તરસ તો લાગે જ ને.
અમાર વિજય ફુવાની બેંક છે. કા વિજય ફુવા, સારું છે ને?
બે બે હું હું એકલો છું. એ આવે ઘડી.
આ વેણવા ક્યાં જાવ?
તારે ઉપર હોય.
તે ભાઈને જોવો જ ખરા. તડકો બેઠવાનો જ નહીં.
તડકો નહીં બેઠા નો મીમી.
કાંઈ
બેહવાનું વાહ વાડી.
હપ્તાવાર આવે ને એવી કોશી કાઢી દે.
મેડમ, મેડમ તો જો પર્સ નાખી સોડા ગ્લાસમાં નાખે છે માંજુ તો.
થોડી થોડી જીવીને કેજો, બધાને થઈ રહ્યો.
એ માંજુ.
જરી જરી જે એટલી બધી નહીં. અમે બે ભાગ પાડે.
મેં તો વી આવ્યા હતા ને બાબરા ઘડી ગયા હતા ને અત્યારે અમે ઘરે પહોંચી ગયા છે. વિને અમારે દિનેશભાઈ આવ્યા છે. કા દિનેશભાઈ?
હા.
સારું છે ને?
હા.
અગિયારસ કરવા આવ્યા?
હા.
ઠીક. શું છે નદ્દા?
એટલે મજા આવે, પાણી વાળે ના આવશે.
ઠીક. શીખુભાઈ, તમે શું કરો છો?
અમે જો ગાંઠિયાનું શાક કરવાનું કીધું છે, કરવી છે.
અમ, ભાજી કરવાની હતી ને તે?
ભાજી કરે છે.
ઠીક. બપોરે આપણે ભાજી ખાધી હતી કા?
બપોરે ખાધી હતી તો અત્યારે બનાવી.
હા.
હવે નહીં ના.
અને મારા બા તો ફરવા નતા આવ્યા.
હવ હવે નાની પાડો ને કે જો ને. ના ના, આવી છે કે આવી છું.
દાડે જાય ના પાડે છે મારી મમ્મી તો. જો જમવા ટાણું થઈ ગયું છે ને તે બધા જમવા બેસી ગયા. હું પૂછ્યું પૂછ્યો છો?
ભૂખ લાગી છે આમ.
તેમ આપણે બેવાનું છે ને.
અને આ તો જો બધા જમવા બેસી ગયા છે.
કે લલાય કામ.
આ બધા આમાં નહીં, એટલે મારે પછી બેસવાનું છે. કા દિનેશ બુઆ? આ બે દિનેશ બુઆ ભેગા થઈ ગયા છે.
કયા જવાબ દીધો કોઈ?
બે દીધો છે, બે દીધો પૂછ્યું ભાઈ. આ ગઢડા વાળા એટલે બાબરા વાળા.
ના, નામ તો પાડે કાગળ.
હા.
આઈ કુજી આ કેટલા જીતી ગઈ?
આ મહાત્મા
કેટલા પૈસા આવ્યા અંકલ? કે જ નહીં. કેટલા પૈસા આવ્યા? પૈસા ક્યાં ગયા?
જમવા બેસી ગયા છે. જમવામાં તો આજે ભાજી છે. જીગુભુઈ, આજે તો બપોરે ભાજી ખાધી કા?
હા, હું આપી દઉં.
હા, આ તો બધા ફ્રી લાવ્યા, હવે બે ગયા, જગ્યા થઈ તો. કોઈ ભાઈ મજા આવે છે?
આ ઓલો માંજરે ફ્રીજમાં પેલું લઈ લે બરફનું. સેટી લાઈટ પાણી. આમ બે જતા ભૂપાન થાળે.
અરે લાય તો એ બરફનું ઓલું છે.
તો ક્યાં છે ધોઈ ધોઈ.
વાળું કરીને ધાબર બે આવ્યા છે ને જો અહીંયા છોડા લાવ્યા છે. કા દિનેશ બુઆ? આ બે દિનેશ બુઆ છે.
સોડા પીવી વી આવો.
હું બચ્યો છો?
સોડા પીવી તો વી આવો, બીજું શું એમ.
હા, આજ ફરવાની કેવી મજા આવી?
બહુ મજા આવી ગઈ. તમે સોડા પીવી છે.
હા, અને કાગવડ ને વીરપુર ફરવા ગયા હતા અને ભાગ વન ને ભાગ ટુ આવશે, જોવાનું ભૂલતા નહીં. કાલે તો ભાગ વન આવશે અને મસ્ત મસ્ત બ્લોગ આવવાના છે, તો જોવાનું ભૂલતા નહીં. કારણ કે ભાગ વન ને ટુ તો એટલે કર્યો છે કે તમે મોટો થઈ જાય પછી તમને જોવાની ન મજા આવે, એટલે અમે કર્યો છે. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમે તો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. છેલ્લે જય માતાજી, જય જાનભાઈમાં. તો બાય બાય.